દોસ્તો નમસ્કાર. દોસ્તો, 38 વર્ષ પહેલાં જે ઘટના બની હતી KHAM theory, Jhinabhai દરજીની આ થિયરી હતી, માધવસિંહ સોલંકી અપનાવી અને ગુજરાતમાં KHAM theory મતલબ કે ક્ષત્રિય, હરિજન, આદિવાસી અને મુસ્લિમ, આ KHAM થિયરીથી સત્તા મેળવી હતી. હાલાકી માધવસિંહ સોલંકી અદ્ભુત કામ કર્યા હતા, એને પણ આપણે નજરઅંદાજ ન કરી શકાય. હવે શું છેલ્લા 1-2 વર્ષની અંદર આ KHAM થિયરીનો અમલ અનઓફિશિયલી થઈ રહ્યો છે? 2017ની ચૂંટણીની વાત હોય, નીતિન પટેલને મુખ્યમંત્રી બનાવવાની વાત હોય, આ તમામ બાબતોને લઈને જે ચર્ચાઓ ચાલી છે, આનંદીબેન ને પદ પરથી હટાવવામાં આવ્યા, આ ઉપરાંત પાસના જે કાર્યકરો હતો એ ભાજપમાં આવ્યા, એમને જે વચનો આપવામાં આવ્યા હતા એ વચનો ના પૂરવામાં આવ્યા, આ રેશમા, વરુણ, આ તમને બોર્ડ નિગમોમાં સ્થાન ન આપવામાં આવ્યું. આવી પરિસ્થિતિમાં પાટીદારોને શું સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે? આ એક મોટો મુદ્દો છે અને એટલા જ માટે ચર્ચા કરવી બની જાય છે કે શું ગુજરાતમાં KHAM થિયરીનો અમલ થઈ રહ્યો છે અને ભાજપ શું નથી ઈચ્છતું કે પાટીદારોને મોટા કરવામાં આવે? આ એક મોટો સવાલ છે, એના ઉપર થોડી પ્રકાશ પાડી લઈએ, કારણ કે છેલ્લા કેટલાક સમયથી આપ જુઓ કે હાર્દિકને લઈને ભાજપ મુશ્કેલીમાં છે એ જગજાહેર છે. હાલાકી ગુજરાતમાં આજે પણ સૌથી વધારે ભીડ જો કોઈ ભેગું કરી રહ્યું હોય તો એક હાર્દિક પટેલ છે. હવે હાર્દિકની સભામાં જે થઈ રહ્યું છે અને ટિકિટ વહેંચણીમાં પણ જે થયું, કોંગ્રેસે અત્યાર સુધી ભાજપ ટિકિટ આપતું હતું, હવે આ વખતે ટિકિટ વહેંચણીમાં પણ કોંગ્રેસે પાટીદારોમાં આગળ રહ્યા છે. ભાજપ અને કોંગ્રેસની તુલના કરવામાં આવે તો પાટીદારો એ ટિકિટ વહેંચણીમાં કોંગ્રેસે વધારે ટિકિટ આપી છે. આવી પરિસ્થિતિમાં ઘણી બધી જગ્યાઓ પર પાટીદારની ટિકિટ આપવાની હતી. અમદાવાદ પૂર્વમાં મોટા ગજાના સીકે પટેલની વાત હતી તો તેમને પણ ટિકિટ ના મળે અને છેલ્લે હસમુખભાઈને ટિકિટ આપી દેવામાં આવી. આવી પરિસ્થિતિમાં શું ભાજપ KHAM theory part 2 અમલ કરવા જઈ રહી છે? કોઈ પણ સમાજના વ્યક્તિને મોટો કરવા નથી માગી રહી, જેમ માધવસિંહે કર્યું હતું એ જ રીતે શું ગુજરાતમાં ભાજપ ઓબીસીના સહારે એની નૈયા પાર કરવાનો પ્રયત્ન કરી રહી છે? આ એક મોટો સવાલ છે. અને આખરે શું ખરેખર ગુજરાતમાં ભાજપ KHAM theory part 2નો અમલ કરવા જઈ રહી છે અથવા અમલ કરી દીધો છે? દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે, અને શેર પણ કરી શકો છો, જેથી પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.